જુમીભાઈની જય, જુમીભાઈની જય, જુમીભાઈની જય, જુમીભાઈની જય, જુમીભાઈની જય.
તો જો કોના ફોટા છે આ?
જોવા દે, મને કંઈ દેખાતું નહીં જીમીભાઈ.
અરે તારી ભલી થાય તારી. આ નીચે શું લખ્યું છે? રાજુને માર્યો, સંજુને માર્યો ને ચિરાગભાઈને પણ માર્યા. બાબર, તું ઓળખે છે આને? કોણ છે આ?
હા, ઓળખું છું મેં. રાજુભાઈ છે, ચિરાગભાઈ છે, સંજુભાઈ છે. એ દાડા પૈસાની મેટર હતી આ બધી.
એવું?
હા જીમીભાઈ, તમને ખબર નથી, બોર્ડ માર્યા, પછાડી પછાડીને માર્યા. જીમીભાઈ, તમે જાણતા નથી, ચારે ચારના છોતરા છોતરા કરી નાખ્યા.
તને આવું બોલતા મારી હવે શરમ નહીં આવતી?
પણ જીવ બચાવીને ના થાય અમે તો પછી.
તું અને અનિલભાઈ આની ફિલ્ડિંગ ગોઠવી દો અને જેવો એકલો પડે ને એને ઉઠાઈ લાવો.
હા હા, વાંધો નહીં, ઉઠાઈ લાવીએ આપણે એને.
હું પણ જઉં છું બાબર જોડે. ચાલ બાબર, આપણે જઈએ હેર. ચાલ ચાલ હેર હેર, જલ્દી જઈએ આપણે હેર. આપણે શું કરીશું હવે? જઈએ હવે આગળ.
અરે યાર, ગાડી બંધ થઈ ગઈ.
કઈ રીતે બંધ થઈ ગઈ?
હા, એક તો જૂની ગાડી છે ને યાર, એટલે બંધ થઈ ગઈ.
બાબર, ગાડી આગળ બંધ થઈ ગઈ છે. બાબર, હવે આપણે ઉતરી પડીએ. હવે આપણે એની નજર રાખીએ શું કરે છે.
હા તો ચાલો.
બરાબર.
આમલીને થળિયા હંતાઈ જઈએ.
હા હા, ચાલ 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 હે.
હા, ચાલો.
ચેક કરી લઉં મેં.
કર લો, કર લો.
સારું, ચાલ ઉતર હેડ.
હા. તને કેવું લાગે પિયુષ, કઈથી બંધ થઈ ગયા છે? અહીં જોઈ લઉં મેં.
જોઈ લો, જોઈ લો.
પિયુષ?
હા.
મને એવું લાગે છે કે ઇન્જનમાં પ્રોબ્લેમ છે, જરાક જોજો.
એવું જ લાગે છે.
હે ને?
હા.
પેલો વાયર હોય તે ઢીલો લાગે છે મને, વધારે ગરમ થઈ ગયા હે ને?
હા, હીટ મારી ગઈ.
તો એક કામ કર તું.
હા.
તું સામાન લેતો આય.
હા.
તાર લગીનું જોઈ લઉં.
હા.
ચાલુ થાય તો બરાબર.
બરાબર.
અને ફોન ચાલુ રાખજે, સ્વિચ ઓફ ના થાય, બરાબર?
હા હા.
અરે જા, લેતો આય જા.
બાબર.
હા ભાઈ.
તું એકલો જાય છે? જીમીભાઈ કીધું તો આપણે ઉઠાઈ લઈએ ને.
હા તો ચાલો ભાઈ.
હા તો ચાલ ચાલ, જલ્દી હેર, ઉઠાઈ લઈએ હેર.
ચાલો ભાઈ.
બાબર.
હા.
આ બેહોશ થઈ ગયો છે, તો આપણે ચાલો એને ગાડી પર ઉઠાઈ જઈએ.
હા ચાલો તો બિહાર.
હા તો ચાલ હેર.
ચાલો, નાખી દઈએ.
હા ચાલ ચાલ ચાલ.
લાગે તો છે યાર કે આનું ઇન્જન જ ગયું છે, પણ એકદમ ચાલુમાં બંધ થઈ ગઈ. ઇન્જન તો ગરમ છે, ગરમ થઈ જાય તો બી બંધ થઈ જાય, પણ કદાચ પ્લગમાં પ્રોબ્લેમ હોઈ શકે. એવું જ લાગે છે. ચેક કરી લઉં, કદાચ પ્લગમાં પ્રોબ્લેમ હોઈ શકે. પ્લગ નાખી દીધો, હવે જોઈ લો કદાચ સ્ટાર્ટ થઈ જાય, જોઈ લઈએ.
ચાલુ તો કરી જોવું થાય છે કે નહીં. લે, આ તો થઈ ગઈ, થઈ ગઈ ગાડી તો.
બાબર, લે આને પકડ. આ બાજુ આઈ જા, આઈ જા, જલ્દી આ બાજુ પકડ. મેં બાઈક કરી લઉં મારી.
હા હા.
પછી બિહારની બાઈક ઉપર લઈ જઈએ.
હા હા.
બરાબર.
હા.
બાબર, આ બાજુ લઈ લે, લઈ લે, લઈ લઈ લઈ, હે હે. હા, બે દે, બે દે. જોઈ લે મોબાઈલ, એને મોબાઈલ ચાલુ વાળું ના હોય, જોઈ લે મોબાઈલ કાઢ લે પેલા.
તપાસ કરી લો, મેં તપાસ કરી.
કાઢ લે. પડે ના પાછો.
ના ના.
ચાલ, બસ મોબાઈલ સ્વિચ ઓફ કરી દેવાનો હે. બરાબર, જવા દો હવે મેં.
હા હા.
હા, પકડજે એને. ચાલ, ચાલ, જવા દો. હા, ચાલ, ચાલ, ચાલ.
પિયુષને મોકલ્યો તો યાર, લાય પિયુષને ફોન કરવા દે. હે, આનો ફોન સ્વિચ ઓફ બતાવે? ના હોય. લાય ફરી એકવાર કરવા દેજો. અલા, હજુ ફોન સ્વિચ ઓફ બતાવે લાગે યાર. ભાઈ બંધો જોડે ગતો રહેશે. ચાલ ને, વાંધો નહીં, હું જતો રહું.
લાઈ ચિરાગભાઈને ફોન કરું. શું થયું શું નહીં, એમને બેઠકે બોલાવું.
અરે, આ તો કોઈનો ફોન આવે છે. એ આ તો જીમીભાઈનો ફોન છે. લો ચિરાગભાઈ, જીમીભાઈનો ફોન આવ્યો.
હલો ચિરાગભાઈ.
बोलो जी भाई।
ક્યાં છો?
बादशाह की गली में आके उसका पता नहीं पूछते, गुलामों के झुके हुए सर खुद में खुद उसका पता बता देते हैं।
એટલું બધું હતું તો પછી માર કેમ ખાધો? મારીને આવું તું ને. હા તો ફટાફટ આપણી બેઠકે આવી જાઓ.
ઓકે, ચલો આ તમારી બેઠકે.
જીમીભાઈ, કોઈ આવે છે.
આ કોણ છે છચુંદર જેવો?
એટલે હારું, હું સુંદર જેવો લાગુ છું.
હા, આ મારો બોડીગાર્ડ છે.
આવા રાખો તો પછી મારા જ ખાઓ ને યાર. બીજું કોણ કોણ હતું? મને ફોટા બતાવો ને, અને મેટર શું છે મને બધી મેટર વિશે જાણ કરો. અહીં બેસો અને પૂરેપૂરી મેટર શું છે મને કહો.
એ દિવસે અમારે એક જોડે મેટર થઈ પૈસા બાબતે. તે ભાઈએ મને એ જગ્યાએ પર બોલાવ્યો મળવા. તો એ ભાઈ ડાયરેક્ટ આવીને અમારી ફેટ ચાલી, તો અમારી મારામારી થઈ. એને અમારા માણસોને માર્યો, પેલા બોડીગાર્ડને માર્યો, એક ભાઈને માર્યો, એના કડા વાતે માર્યો, લાતથી માર્યો, પગથી માર્યો, ઘૂસાથી માર્યા, લાતથી માર્યા, લાકડાથી માર્યા, જે હાથમાં આવ્યું એનાથી માર્યા, મારી મારીને મારા છોતરા કાઢી નાખ્યા.
કેટલા માણસ હતા?
એ બે માણસ હતા.
એકની તો ફિલ્ડિંગ ગોઠવી દીધી છે, બીજો કોણ હતો મને ફોટા બતાવો એના.
સારું, બતાવું છું. આ પેલો ને આ બીજો.
ઓકે, જોઈ લઈશું.
બાબર, એટલે બહુ વજન લાગે છે અને ઉઠાઈ લેવું હોય તો.
હા, પણ થોડુંક જ કારણ છે, નહીં આગું.
લા, એવું છે, પણ લઈ લે. આ તો બહુ લાગે વજન હતો. બાબર, આને તો આજે ઉઠાઈ જ લીધો કમ્પ્લીટ આજે. હા, તો હેરો.
જીમીભાઈ, એક મેટર મેં પતાઈ આવું.
હાર જા, કામ હોય તો ફોન કરજે. તમે ટેન્શન ના લેશો, કામ થઈ જશે.
પકડ બાબર, આને પકડ. પકડ, નીચે નીચે બે દે આવડે એકવાર. નીચે બે દે ને, બસ બે દે, નીચે બે દે.
જોઈ લો ચિરાગભાઈ, અમારા માણસોનું કામ.
હા, લઈ આયા એને, જો કમ્પ્લીટ પકડીને લઈ આવ્યા છે.
આ જીમીભાઈ હવે લઈ આયા અને શું કરવાનું છે હવે આપણે?
જા બાબર, પેલા ઝાડે બાંધી દે એને.
બાબર, એને ઉઠાઈ લે હેર.
હવે નાખી દે ને. હા ચાલ. હવે પકડજે.
અનિલભાઈ, અને હોશમાં તો લાવવો પડશે ને આપણે.
બાબર, અને હવે હોશમાં લાવી દઈએ આપણે. પાણી છાંટીએ એટલે હોશમાં આવશે.
હા, લાવો પાણી, લાવો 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 લાવો, છોટી આપણે.
બરાબર? લો પાણી, ચાલે છોટ છોટ.
કોણ છો તમે બે? મને કેમ લાયા અહીંયા? મારા ભાઈને ખબર પડી તો આવી બની તમારી.
તારો ભાઈ જે બી હશે ને બેટા, કઈ વાંધો નહીં, જોઈ લઈશું અમે કોણ છે. બરાબર છે?
અમારે જીનીભાઈનો હાથ છે અમારા પર તો.
હા બરાબર ને. જીમીભાઈ છે ને તો આમાં કોઈ ટેન્શન નહીં, સમજી લેજે. કેવું કેવું બાબા, બરાબર ને?
હા, બરાબર છે, બરાબર છે.
બરાબર.
યાર 2 દિવસ થઈ ગયા ને પિયુષનો પણ કોઈ હતો પતો નહીં,
એક તો આવી ગયો છે, બીજો પણ એની જાતે જ આવશે. નાખો લોકેશન.
નાખો તારા.
કઈ ગયો હશે એ તો ખબર નહીં પડતી. અને હમણાં બી કોના મેસેજો આવે છે ટપ ટપ કરી?
નાખી દીધું.
હા, ચિરાગભાઈનો મેસેજ? પેલાને મારે તો એનો મેસેજ આ ના હોય. લોકેશન વોઇસ પણ છે, લોકેશન પણ આવી ગયું છે. વોઇસ મેસેજ કોનો છે?
તારો ભાઈ જીવતો જોઈતો હોય તો લોકેશન મોકલી દે, ત્યાં આવી જા.
બે આ તો પેલાને મારે તો એ જ છે ને, મારા ભાઈને પકડી ગયા છે. હવે તો મજા નહીં આવે. અને મર્દાનગીની વાત આવે ને તો એ કાલે નહીં નમીએ ને આજે બી નહીં જ નમીએ. બહુ અઘરું પડશે તમને, હો. યાદ રાખજો. યાર લોકેશન અહીં આટલામાં જ બતાવે છે, અહીં આટલામાં જ લાગે છે.
લોકેશન તો અહીંયા પતી ગયું. કોઈ બે પેલો તો મારો ભાઈ છે અને પેલા બે લોકો કોણ બેઠા છે? હા, પેલો જ ને, હે ને, મેં એને માર્યો તો પણ સુધર્યો ના આવી ગયો હે ને, એટલે આજે તો થઈ જ જાય. હે, આઈ જાઓ.
બાબર, માર એને, માર બાબર.
આઈ જા તું પણ.
ચાલ, આઈ જા, ચાલ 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 ચાલ, આઈ જા.
કમ તને દિવસ પડી તોય તું ના સુધર્યો નહીં.
સુધરે એ બીજા, આ નહીં.
આઈ જતા પછી બે બે હાથ થઈ જાય.
સારું, તો આવી જતા પછી.
તું તો હારો નવો લાગે છે એમ ને, એટલે આ બધાની જડ છે ને તું જ છે એમ ને?
હા, હું જ છું.
તે જ મારા ભાઈને લાવ્યો એમ ને?
હું જ તારા ભાઈને લાવ્યો છું.
કઈ વાંધો નહીં, બોડી હારી છે.
અને રહી વાત બોડીની, તો આ બોડી વર્ષોની મહેનત છે.
બોડી રાખવાથી કઈ નહીં થતું લાલા, જીગર હોવો જોઈએ. થઈ જાય બે બે હાથ.
થઈ જાય.
આજા, ચલ, અબ આએગા મજા.
આઈ જા, આઈ જા.
આ જીમ્મીભાઈ સામે ટક્કર લેવા આવ્યો તો ઉપાડી લો ને. બાંધી દો ને હવે.
હે, મારો ભાઈ હઈ?
આવો બેઠકે.
બહુ વાગ્યું યાર. ભાઈ પણ અહીંયા જ છે એમ ને? તો બાંધી કોને દીધો? ભાઈ, તું અહીંયા છે?
હા ભાઈ, અહીંયા જ છું.
હું હેલ્પમાં આવું છું, બોલતો નહીં કઈ.
हंसता हुआ सा नूर सुनहरा, काली जुल्फे रंग सुनहरा, तेरी जवान। तौबा तौबा, सारा मूड खराब कर दिया। નો મેસેજ. અરે, ભાઈનો મેસેજ. ભાઈ ખતરામાં છે. લોકેશન બી આવી ગયું. ચાલ, જવા દે લોકેશન. લોકેશન તો આટલામાં જ બતાવે છે, તો અહીંયા જ હોવા જોઈએ. પેલા રહ્યા.
કરો.
એક મિનિટ. હવે આપણે આ રીતે જ અટકાવવાની છે.
હવે છચુંદર, પેલા બે લઠીંગાઓને પાણી આપ્યા, નહીં તો તરસ્યા જ મરી જશે.
હા જીમીભાઈ, આપી આવું છું. અહીં તો કોઈ નહીં, અહીંયા પણ કોઈ નહીં. જીમીભાઈ, ત્યાં આગળ તો બંને જગ્યાએ કોઈ નથી.
હે, શું વાત કરે છે? જાઓ, શોધો પેલા લોકોને.
ઉભા રહો. મેસેજ.
મોટી ભૂલ કરી છે મારા ભાઈને મારીને. હવે તું મારા લોકેશન પર આવી જા.
હવે આને ચમકારા બતાવવો જ પડશે.